નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ આ વર્ષે ઉનાળુ સિઝનની અંદર ખૂબ મોટા પ્રમાણમાં બધું વાવેતર થયું છે. જેમ કે ઉનાળુ તલ હોય, ઉનાળુ મગનું પણ વાવેતર થઈ ચૂક્યું છે, જેનો સમય હવે થઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, જે આગોતરું વાવેતર જે તલનું કરેલું છે ખેડૂત મિત્રોએ, એમણે ઘણા દિવસથી ઉગી નીકળ્યા છે અને હવે ત્રીજું પિયત એટલે કે ઉગ્યા પછીનું જે પ્રથમ પિયત છે આપવાનો સમય ક્યાંય ને ક્યાંય થઈ ગયો છે, અથવા તો ઘણા ખેડૂત મિત્રોએ ત્રીજું પિયત આપી દીધું છે. ખેડૂત મિત્રો, અત્યારે જે ઉનાળુ તલની અંદર જે આપણે પ્રશ્ન આવી રહ્યા છે આપણી સમક્ષ, એ એવા છે કે જ્યારે ઉગી અને જ્યારે ત્રીજું પિયત આપીએ છીએ ત્યાર પછી પીળા પડવાનો પ્રશ્ન આવે છે અને બીજામાં જે કીટક જે આવેલો છે એ જે સફેદ માખી છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર એની અંદર દેખાઈ રહી છે. તો સર્વપ્રથમ આપણે ખેડૂત મિત્રો વાત કરશું ઉનાળુ તલની અંદર જે આપણે પીળા પડવાનો જે પ્રશ્ન આવે છે, તલી જ્યારે અત્યારે પીળી દેખાય છે તો એ શેના કારણે હોઈ શકે છે અને એનો ઈલાજ શું છે, એનો પ્રશ્ન કેવી રીતે આપણે નિરાકરણ લાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય અમારા સુધી પૂછપરછ આવી રહી હતી કે ભાઈ જે તલ ઉનાળુ તલની અંદર આવા આવા પ્રશ્નો આવી રહ્યા છે. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ અને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક આપી દેજો, જેથી કરીને આવીને આવી માહિતી છે એ વહેલીમાં વહેલી તકે તમારા સુધી જલ્દી પહોંચી શકે અને ક્યાંય ને ક્યાંય ઉપયોગી નીવડી શકે. ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે આગળની વાત કરીએ કે ભાઈ જે આપણે પીળી પડી જાય છે તલી, તો ક્યાંય ને ક્યાંય કારણ એના જે ફેરસની અંદર એની અંદર જે સૂક્ષ્મ તત્વોમાંનું જે ફેરસ તત્વ છે એની જ્યારે ઉણપ થાય છે ત્યારે આપણી તલી જે છે, આપણો પાક જે છે એ પીળો પડતો હોય છે. આપણે જ્યારે ચોમાસાની અંદર પણ જોયું કે જ્યારે મગફળી પીળી પડે છે ત્યારે આપણે ફેરસનો ઉપયોગ એની અંદર કરીએ છીએ તો એની પીળાશ દૂર કરી શકીએ છીએ. ક્યાંય ને ક્યાંય પાણી લાગવાથી પણ એ ફેરસની ઉણપ થતી હોય છે. તો ઉનાળુ તલની અંદર જો આપણે પિયત ક્યાંક ને ક્યાંક વધી ગયું હોય, પાણી વધી ગયું હોય, ભેજ વધી ગયો હોય તો પણ આ ઉણપ આવતી હોય છે. અથવા તો આપણી જે જમીન છે એ ઉનાળાની અંદર ખૂબ જ ગરમ થઈ જવાને હિસાબે ખૂબ કડક થઈ જતી હોય છે, તો એના હિસાબે પણ આ ઉણપ જે છે અને તલીનો જે પાક છે એ પીળો પડવાનો પ્રશ્ન આવતો હોય છે. ખેડૂત મિત્રો, જો આપણે આપણો પાક જે છે તો તલીનો પાક છે અથવા તો મગનો પાક છે જે થોડું વાવેતર વહેલું કરેલું હોય ને જેને મગ ઉગી નીકળ્યા હોય તો એ પણ પીળા પડતા હોય તો અત્યારે ગ્રેડ 4 જે સરકાર માન્ય 4 નંબરનો જે ગ્રેડ આવે છે જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર આમ સૂક્ષ્મ તત્વો આવેલા છે. આનો જો પ્રતિ પંપ 25 ગ્રામ રાખી અને છંટકાવ આપણે કરીએ તો આ પીળાશ જલ્દીથી જલ્દી દૂર કરી શકીએ છીએ. અથવા તો તમે 25-25નો ગ્રેડ જેની અંદર એનપીકે 25-25-25 આવે છે, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ 25-25% આવે છે અને એમની સાથે પણ મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે.
તમે આનો પણ ઉપયોગ કરશો તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળી રહે છે. અને ખેડૂત મિત્રો, અત્યારે સફેદ માખીનો ખૂબ જ ઉપદ્રવ છે. જો ગમે એવા મોલિક્યુલ આપણે વાપરીએ પણ ખાલી કંટ્રોલ જ થાય છે. 3થી 4 દિવસની અંદર પાછી આપણને એનો એટેક આપણા પાકની અંદર જોવા મળે છે. તો ખૂબ સામાન્ય એટેક હોય અને શરૂઆતી હજી જ આપણે જો રાઉન્ડ કરતા હોઈએ તો એસિટામાપ્રાઇડ 20% એસપી જે આવે છે એનો પ્રતિ પંપ 10થી 12 ગ્રામ રાખી અને જો છંટકાવ કરશું તો ક્યાંય ને ક્યાંય આપણને અત્યારે શરૂઆતની અંદર રાહત જોવા મળશે, કારણ કે એની અંદર બહુ સારા રિઝલ્ટો અત્યારે જોવા મળતા નથી. આ સત્ય હકીકત છે. જો આપણે વધારે પ્રમાણનો એટેક હોય તો ડાયફ્રોન્ટ્રોન એટલે કે જે પોલોટેકનિકલ આવે છે, જે પ્રવાહી ફોર્મમાં પણ આવે છે અને પાવડર ફોર્મમાં પણ આવે છે. જો પ્રતિ પંપ 25 ગ્રામ અથવા તો 25 ml રાખી અને સાથે એસિટામાપ્રાઇડ રાખી અને જો આપણે છંટકાવ કરશું તો ખૂબ સારા રિઝલ્ટો, થોડા લાંબા ગાળાના અને થોડાક સારા રિઝલ્ટો મળે છે. થોડોક પંપ ઊંચો વહી જતો હોય છે, ખર્ચ ઊંચો જતો હોય છે, પણ જો જરૂરિયાત હોય, જરૂરિયાત જણાય, જો સફેદ માખીનો ઉપદ્રવ બહુ જ દેખાતો હોય તો જ આનો ઉપયોગ કરવો, નહીંતર એકલું એસિટામાપ્રાઇડ રાખી અને સાથે આપણે જો પીળી પડવાનો પ્રશ્ન હોય તો 25-25નો ગ્રેડની વાત કરીએ એ પણ ચાલે છે, અથવા તો મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે 4 નંબરનો ગ્રેડ પણ ચાલે છે. જો આવી રીતે સમજી વિચારીને આપણે કંઈ ને કંઈ શરૂઆતની અંદર છંટકાવ કરીશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકીશું. ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે તલ ઉગી નીકળ્યા છે અને ત્રીજું પિયત પણ અમુક ખેડૂત મિત્રોએ આપી દીધું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને જે આપવાનું બાકી છે, જો આપવાનું બાકી હોય અથવા તો આપી દીધા પછી પણ જો ખાતર કાંઈ પણ નાખવું હોય તો જો કે છે નાઇટ્રોજન એટલે કે જેને આપણે યુરિયા તરીકે ઓળખીએ છીએ એને એક વીઘા દીઠ 16 વીઘા, 16 ગુઠાના એક વીઘા દીઠ 10થી 12 કિલો યુરિયા આપણે આપશું તો ક્યાંય ને ક્યાંય આપણે જે ગ્રોથ છે એને લેવરાવવો છે, જેને વધ કરાવી છે, એ ખૂબ જ સારા પરિણામો એની અંદર આપણે મેળવી શકશું. એની અંદર પણ આપણે મિક્સ માઇક્રોન્યુટ્રન આપણે એડ કરી શકીએ છીએ, ભેળવી અને નીચેથી પણ આપણે આપી શકીએ છીએ, અથવા તો ઝીંક ડબલ આવે છે એ પણ સાથે રાખી શકીએ છીએ. એની અંદર પણ સૂક્ષ્મ તત્વ અને ગૌણ તત્વનો બંનેનો સમન્વય આવે છે. જો આને એક વીઘા દીઠ 2થી 3 કિલો શરૂઆતની અંદર આપણે આને સાથે યુરિયા સાથે મિક્સ કરીને આપશું તો ક્યાંય ને ક્યાંય પીળા પડવામાં પણ આપણને રાહત મળે છે અને ગ્રોથ પણ સારો રહે છે. ખેડૂત મિત્રો, આ હતી આપણે ઉનાળુ તલની વાત. અને હવે આપણે જ્યારે જ્યારે ઉનાળુ તલનો પાક છે જેમ જેમ આગળ વધતો જશે એમ એમ આપણે તમારી સમક્ષ જરૂરિયાત મુજબની આપણે માહિતી લઈને આવતા રહીશું. વાતાવરણ પ્રમાણે, આપણા જમીનની તાસીર પ્રમાણે, નાના પાક પ્રમાણે આપણે જેવી જરૂરિયાત હશે એવા પ્રકારના મોલિક્યુલો કેવા વાપરવા જોઈએ, કેવા ખાતરો વાપરવા જોઈએ, કેવી ટ્રીટમેન્ટ લેવી જોઈએ અને કેવું પિયત વ્યવસ્થાપન રાખવું જોઈએ એની માહિતી લઈ અને આપના સમક્ષ આવતા રહીશું. અને ખેડૂત મિત્રો, ઉનાળુ મગ જે છે એ ક્યાંય ને ક્યાંય અત્યારે વાવેતર ચાલુ થઈ ગયા છે ને હવે એનો ખરો ટાઈમ પણ છે કે હવે જે આપણે ધૂળેટી નજીક આવી રહી છે, આમ તો ધૂળેટી આવી જ ગઈ છે આમ ગણો તો હવે એનું વાવેતર ખૂબ જ અત્યારે સમય એનો ઉપયોગી ગણાય છે અને હવે જો વાવેતર કરવામાં આવે તો એની અંદર આપણને સારામાં સારા ઉત્પાદન આપણને મળતા હોય છે. જો ખૂબ વહેલા વાવેતરો કરી દેવામાં આવે તો આપણે જેમ કહીએ ને કે મગ ઉગી અને કુકડાઈ જાય છે, એટલે કે ઠૂઠવાઈ જાય છે, ગ્રોથ વિકાસ રૂંધાઈ જાય છે. જે આપણે એને ખોરાક લેવાની જે શક્તિ હોય છે, તંતુમૂળ જે હોય છે, એનો પણ વિકાસ નથી થતો, એટલે વિકાસ પણ અટકી જાય છે. ક્યાંય ને ક્યાંય આપણને એમ લાગે ને કે ભાઈ કે આ ઠૂઠવાઈ ગયા છે, આગળ વધતા જ નથી ને આપણને એમ લાગે કે હવે આ મગ નહીં થાય. પણ ખેડૂત મિત્રો, જેમ જેમ વાતાવરણ સેટ થતું જશે એમ એને મગનો જે ગ્રોથ છે એ ચાલુ રહેશે. પણ ક્યાંય ને ક્યાંય આપણે જે ગ્રેડો કીધા એ અને જો મગની અંદર થ્રિપ્સ હોય તો ક્યાંય ને ક્યાંય ટોલફ્રેન પ્રાઇડ છે, પછી પ્રોફેનોસાઇપર છે, લેમડા સાયક્રોથેન જેવી જરૂરિયાત હોય એ પ્રમાણેનો છંટકાવ સાથે રાખી અને કરી અને ખૂબ જ આપણે એના પરિણામો સારા લઈ શકતા હોય છે. ખેડૂત મિત્રો, મગનું જે વાવેતર છે, અડદનું જે વાવેતર છે, એનો વાવેતરનો સમય હવે જ છે. એટલે જો કોઈને હવે અત્યારે ખેતર તૈયાર થઈ ગયા હોય અને મગનું વાવેતર કે અડદનું વાવેતર કરવું હોય તો અત્યારે ખૂબ જ સારો એનો પીરિયડ ચાલે છે અને હવે સમય જ છે કે વાવી દેવાય, હવે બહુ લેટ કરવાની જરૂર નથી. આપણે જે મગ છે, અડદ છે એ 70 દિવસ આસપાસ લેતો પાક છે, એટલે ખેડૂત મિત્રો ટાઈમસર પણ નીકળી જતો હોય છે. ક્યાંય ને ક્યાંય આપણે વાવણીનો સમય છે, ચોમાસાનો સમય નજીક આવતા એ પહેલાં આપણે આપણા પાકનું હાર્વેસ્ટિંગ કરી શકતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક આપી દેજો. અને અમારા એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ. અને અમારા જો લાયક જો કોઈ માહિતીની તમારે જરૂર હોય તો અમારો મોબાઈલ નંબર અમારા વિડીયોની અંદર નીચે આપેલો જ હોય છે. અમારો મોબાઈલ નંબર છે 99259 05742. તમે કોલ દ્વારા પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા પણ મેસેજ કરી અને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આજની વાતમાં રજા આપશો. જય જવાન, જય કિસાન.